મારું નામ કાજલ માહલા છે. હું નવસારી ડાંગથી છું.
મારું નામ રાજવીરસિંહ ચાવડા ને મહેસાણાથી બિલોંગ કરું છું.
મારું નામ ગોહિલ હરદેવ છે. હું ભાવનગરથી છું.
મારું નામ ચુડાસમા પિયુષ છે. હું ગીર સોમનાથથી છું.
મારું નામ જોશી ધનરાજ છે અને હું ભાવનગરથી છું અને હું માઉન્ટેનિયરિંગ ફિલ્ડ સાથે 6 વર્ષથી જોઈન થયેલો છું, જેમાં મને ખૂબ જ મજા આવે છે અને હું આ ફિલ્ડમાં બહુ જ આગળ વધવા માગું છું.
મારું નામ ઋત્વિક કંટારિયા છે અને હું ભાવનગરથી છું અને આ ફિલ્ડમાં હું 5 વર્ષથી જોડાયેલો છું.
મારું નામ કલ્પેશ બારૈયા છે. હું ભાવનગરથી છું. હું આ ફિલ્ડમાં લગભગ છેલ્લા 7 વર્ષથી જોડાયેલો છું. આ ફિલ્ડ એવું છે કે સાહસિક ફિલ્ડ છે. આમાં તમને બહુ દ્રઢ મનોબળથી શીખવા મળે છે બધું. તમે ઘરથી બહાર નીકળીને કેવી રીતે તમારે રહેવું છે, કેવી રીતે તમારી અંદરની જે શક્તિ છે એને પહેચાનવી છે, જંગલમાં કેવી રીતના રહેવું છે, પશુ પક્ષી વચ્ચે કેવી રીતના રહેવું છે. પછી ખડકો વિશેની ચઢાણની અમારી સંસ્થા છે, ગુજરાત ગવર્મેન્ટની સંસ્થા છે, માઉન્ટ આબુ એસવીએમમાં છે, જેનું પૂરું નામ છે સ્વામી વિવેકાનંદ પર્વતારોહણ તાલીમ સંસ્થા છે, જે એકદમ લો ક્વોલિટી, મતલબ સસ્તા રેટમાં તાલીમ આપે છે સમગ્ર વિદ્યાર્થીઓને. નાના બાળકોથી લઈને 55 વર્ષ લગીના વૃદ્ધોને પર્વતારોહણની તાલીમ આપે છે. ત્યાં રહેવા કરવાનો જે ખર્ચ છે એ જ તમારે ખાલી ચૂકવવાનો. ટ્રેનિંગની ફી સમગ્ર આપણી ગુજરાત ગવર્મેન્ટ પે કરે છે. એવી બીજી સેમ સંસ્થા અમારી જુનાગઢમાં બી છે, ત્યાં બી સેમ કોર્સ થાય છે, બેઝિક ને એડવેન્ચર. અને મોટા જે કોર્સ છે, બેઝિક, એડવેન્ચર, એડવાન્સ ને કોચિંગ, એ અમારે માઉન્ટ આબુમાં થાય છે.
મારું નામ પરમાર શક્તિ છે. હું ભાવનગરથી છું અને છેલ્લા 5 વર્ષથી હું આ ફિલ્ડ સાથે સંકળાયેલો છું.
મારું નામ ચૌહાણ રાહુલ છે. હું ભાવનગરથી છું.
મારું નામ ચુડાસમા મનીષા છે. હું ભાવનગરથી છું.
તમારા માઉન્ટ કાંગરી વિશે શું અનુભવો થયા કે વિશેષ આગળના બી તમે ચઢાણ કર્યા હોય, આમાં કંઈ વિશેષ થયું હોય અથવા તો કેવું તમારી ટ્રીપ રહી, કેટલા દિવસની રહી, એનું કોઈ ડિટેલ આપી શકો તો આપો.
અમે લોકો અહીંયાથી ગુજરાત ગવર્મેન્ટની સંસ્થા આપણી સ્વામી વિવેકાનંદ ઇન્સ્ટિટ્યૂટ ઓફ માઉન્ટેનિંગ, ત્યાંથી પહેલાં જે લોકો એક કોચિંગ કોર્સ અને બરફ ચઢાણનો એક બેઝિક કોર્સ આવે છે એ કમ્પ્લીટ કરેલો હોય, એના માટે ગવર્મેન્ટ તરફથી દર વર્ષે એક શિખર અવરોહણ માટે આયોજન કરવામાં આવે છે, જેના માટે સૌપ્રથમ સિલેક્શન પ્રોસેસ થાય છે, જેમાં ગુજરાતભરમાંથી જે લોકો એલિજિબલ હોય એ લોકો ત્યાં સિલેક્શન કસોટી માટે આવે છે. ત્યાં એમની શારીરિક સિલેક્શન કસોટી તેમજ પર્સનલ ઇન્ટરવ્યૂના આધારે એક ટીમ બનાવેલી અમારી, જેમાં અમે 10 જણા આ રીતે સિલેક્ટ થયેલા. પ્લસ અમારા જે લીડર હતા, ટીમ લીડર, એ રાજલ મેડમ હતા અને સાથે ચેતન સર એ ટીમ મેનેજર હતા. અને અમે લોકો લદ્દાખની અંદર આવેલા મેન્ટોક કાંગરી રેન્જ છે, ત્યાં મેન્ટોકના ત્રણ પીક છે ટોટલ, એ ત્રણેય પીકનો એટેમ્પ કરવા ગયેલા. ત્યાં શિખર અવરોહણ હતું અમારું. તો મેન્ટોક 1 અને 2 ઉપર અમે સફળતાથી ટીમે આરોહણ કરેલું અને મેન્ટોક 3 પર પણ અમે 6000 મીટર સુધીની હાઇટ સુધી ગયેલા અને લગભગ 22થી 23 એક દિવસનું અમારું આ અભિયાન હતું.
એમાં કોઈ એવી મુશ્કેલી વિશેષ પડી હોય, કંઈ અનુભવો થયા હોય?
વિશેષ મુશ્કેલીમાં અમને લો ઓક્સિજન અને વાતાવરણીય દબાવ અને વારંવાર ઠંડી અને ઓછું વાતાવરણનું ટેમ્પરેચર જતું રહે એ ખાસ કરીને મુશ્કેલી પડતી હોય છે.
હા હા.
લદ્દાખ એવું છે કે ડ્રાય ડેઝર્ટ કહેવાય છે એને, કે ત્યાં રણ પ્રદેશ જેવું છે આમ, પણ ત્યાં ઠંડી અતિશય હોય છે, જેના લીધે ઓક્સિજનની જે ડેન્સિટી હોય ને એ ઓછી થઈ જાય છે જેમ જેમ તમે હાઇટ ઉપર વધતા જાઓ.
હમ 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 હમ
તો લગભગ 5000 મીટરથી ઉપર જાઓ એટલે તમારે એનો સામનો કરવો પડે છે. એટલે અમારું 6300 મીટરનું જે લાસ્ટ પોઈન્ટ અમે મેન્ટોક 1 સમિટ કર્યું એ 6300 મીટરે કર્યું. એટલે ત્યાંથી રિટર્ન આવતી વખતે વેધર કન્ડિશન થોડી ખરાબ થઈ હતી, તો ત્યારે લો ઓક્સિજન અને બરફ ચાલુ હતો, એના લીધે થોડી ઘણી તકલીફ પડેલી, પણ બધા એક્સપિરિયન્સ હતા થોડા ઘણા, એટલે નીચે આવવામાં અમે સફળતા મળી.
હમ.
સાથે શું શું લઈ જાઓ તમે ઉપર જાઓ ત્યારે?
અમે સાથે જઈએ એ વખતે અમારી પાસે એક બેકપેક હોય છે, એની અંદર થોડો ઘણો નાસ્તો, વોટર બોટલ છે, બાકી જે ઇક્વિપમેન્ટ્સ અમારે જોતા હોય જેમ કે આઈસ એક્સ છે, ક્રેમ્પોન્સ છે, બૂટ્સ, સ્નો બૂટ્સ આવે એ છે, અને હેલ્મેટ વગેરે, અને તમારું જે ક્લોથિંગ વેર્સ હોય એ બધા જો તમે કેરી પહેરેલા હોય તો, બાકી તમને થોડું ઘણું ગરમ લાગતું હોય તો એકાદું ઉપરનું લેયર નીકાળીને અંદર બેગમાં મૂક્યું હોય એના માટે. અને એના માટે જે ઇક્વિપમેન્ટ્સ છે, રસ્સાને એ બધું જોઈએ છે, રોપ કહેવાય, એ બધા જ ઇક્વિપમેન્ટ્સ અમારી સાથે હોય છે.
અને ખાવાનું બધું જે છે એના માટે તમારે અલગ કોઈ સ્ટાફ લઈ જવો પડે ઉચકવા તે?
હા, ખાવા માટે શું છે કે બેઝ કેમ્પ જ્યાં સુધી લાગતો હોય ને ત્યાં સુધી કુકિંગ સ્ટાફ અવેલેબલ હોય, પણ ત્યાંથી ઉપર જાઓ તો પછી સેલ્ફ કુકિંગ અને નાના નાના જે સ્ટવ્સને આવે છે એની પર જમવાનું બની શકે, અને એ mostly ready to eat food હોય એવા ખાઈ શકો, જેમ કે મેગી કે નૂડલ્સ કે એવું કંઈ પ્રિપેર કરીને, અને ડ્રાય ફ્રૂટ્સ ને બિસ્કિટ્સ ને એની પર વધારે ફોકસ.
હમ હમ હમ. રાત્રે સુવાનું ત્યાં જ્યાં તમારું Tent.
ટેન્ટની અંદર. Thank you.
Hariom આશ્રમ વિશે તમને પરિચય હતો?
Hariom Ashram તરફથી જેમ કે લાસ્ટ યર બી જે ટીમ ગયેલી એમને બી પ્રોત્સાહન તરીકે ઇનામ મળેલું, એ બાબતે અમને મેડમે બી પહેલેથી જાણ કરેલી ને એમને બી અમે લોકો ઓળખતા હોય એટલે જાણ છે કે આ રીતે પ્રોત્સાહન આપતા રહેતા હોય છે સાહસિક પ્રવૃત્તિમાં.
હા.
એ સિવાય મેં બી પર્સનલી સાંભળેલું છે કે ગુજરાતની અંદર જ્યારે પ્રાથમિક સંસ્થાઓ બની રહી હતી શિક્ષણની, એ વખતે ખૂબ મોટો ફાળો હરિઓમ આશ્રમ તરફથી મળેલો, અને અત્યારે બી આ જે સાહસના કાર્યોને મદદરૂપ થઈ રહ્યા છે એ બદલ ખૂબ ખૂબ આભાર.
હરિઓમ આશ્રમ પહેલી વખત જ બધાએ વિઝિટ કર્યો ને કે પહેલા ગયેલા ક્યાંય નડિયાદ કે સુરત ક્યાંય ગયેલા નહીં, આ પહેલી વખત?
પહેલી વખત. પહેલી વખત.
આવો જ એક આશ્રમ નડિયાદમાં પણ છે.
જી.
અને કેવું લાગ્યું તમને એમનું એટમોસ્ફિયર?
એકદમ.
ફરી કોઈ વખત મૌનમાં બેસવાનો જો ચાન્સ મળે તો અગાઉથી નોંધણી કરાવી આપ બેસી પણ શકો છો, તેમાં આપને હિંમત ઘણી મળશે.
ચોક્કસ ચોક્કસ.
તમારા જે એક્સપેન્ડિચર બધા છે.
હમ.
માહિતી આપો.
અમારી આશ્રમની માહિતી પુસ્તિકા છે. આના અંદર આશ્રમ કેવી રીતે બન્યો, ક્યારે બન્યો, અંદર શું મૌન મંદિરમાં કરવાનું હોય છે, એમાં નોંધણી કઈ રીતે કરાવી શકાય, અંદર સગવડતા શું છે, ઉપર ફોન નંબર છે, તમામ ઇન્ફોર્મેશન આના અંદર છે જે આપ રાખજો અને કોઈ પરિવારજનોને અથવા તો તમને ક્યારેય પણ આવવું છે મન થાય તો અગાઉથી નોંધણી કરાવી અને આવી શકો છો. બંને આશ્રમના ફોન નંબરો આમાં છે. હરિઓમ.
હરિઓમ.
રાજુભાઈ આવી જાઓ.
બે રાજ રાજ ભેગા છે.
હા, રાજુભાઈ ને રાજુ.
આ અમારા રાજુભાઈ 15 વર્ષના હતા ત્યારથી આશ્રમમાં કામ કરે છે, 35 વર્ષથી કામ કરે છે.
પિયુષ ચુડાસમા. હસુભાઈ, હસુભાઈ આવી જાઓ.
વિશાલ બાજુ આવી જાઓ.
પિયુષભાઈ ચુડાસમાને આપણા હસુભાઈ આમાં અમારા બહુ જુનિયર છે આશ્રમમાં. કેટલા વર્ષ થયા? 40 વર્ષ થયા? 35-40 વર્ષથી આશ્રમમાં સેવા આપે છે અહીંયા અને બિલકુલ નિસ્વાર્થ ભાવે લગભગ બધા જ આપણા કર્મચારી જે સેવકો છે બધા નિસ્વાર્થ ભાવે સેવા આપે છે.
બધા એવા
એના લીધે આશ્રમ આટલું સારી રીતે ચાલી રહ્યો છે.
કલ્પેશ નટુભાઈ બારૈયા.
આવી જા વિશાલ.
આવી જાઓ, વિશાલ.
ભગત આવી જા બધું.
આવો બા.
આ વિશાલ અમારા યંગેસ્ટ, એકદમ યંગેસ્ટ પ્લેયર છે સેવકમાંથી. લગભગ 2, 3, 2.5, 3 વર્ષ
કેટલા વર્ષ થયા?
10 વર્ષ, 10થી વધારે. ધનરાજ વિનોદભાઈ જોશી.
ધનરાજ.
40 વર્ષ થયા ભીખા.
હા, ભાઈ.
40 વર્ષ થઈ ગયા છે.
અમારા ભીખુભાઈ 40 વર્ષથી, 40 વર્ષ થઈ ગયા, 40 વર્ષથી આશ્રમમાં સેવા આપે છે.
રસોડાની સેવા બધી.
રસોડાની સેવામાં આ તમે જે ભોજન હમણાં આરોગ્ય તે એમણે બનાવ્યું.
વર્ષોથી.
વર્ષોથી એ બનાવ્યું.
બધા જમી લે પછી પોતે જમે.
પછી જમે.
મનીષાબેન ચુડાસમા.
અશ્વિન.
અમને બધાને.
હા બેન, અહીંયા આવો.
ચાલો ચાલો, કુસુમ, તમને
આવો આવો.
તમે ઇનામ આપો.
બેન છે એટલે બેન.
બેનને બેન ઇનામ આપો.
તમારો નંબર લાગ્યો. મોટા મોકલ્યા ને ટાઈમે.
આ બધું લખન ખબર હતી તમને? તમને ખબર હતી તો પછી.
આ બધા છોકરાઓ લદાખમાં પર્વત ચડવા માટે ગયેલા, માઉન્ટ કાંગરી, માઉન્ટ મેન્ટોક કાંગરીનું ચડાણ કર્યું છે, એટલે એમને આશ્રમ તરફથી એક ચેક.
આશ્રમ તરફથી પુસ્તક અને પુરસ્કાર આપીએ છીએ ને આ પ્રમાણપત્ર. અમારા આશ્રમના જૂના સજ્જન છે, વર્ષોથી આશ્રમ સાથે સંકળાયેલા છે.
અચાનક આવી ગયા.
ને
એટલા જ આવ્યા એટલે તમે
હા, ના, લતાબેન બધા અલગ થઈ ગયા. એ બધા આવી ગયા નવા વર્ષે, મારું બાકી હતું.
શક્તિ વિજયરાજ ચિત્ર પરમાર.
અમારા અશ્વિનભાઈ આશ્રમમાં દરેક પ્રકારની સેવા, કોઈ પણ કામ હોય હાજર હોય છે.
ઓલરાઉન્ડર.
ઓલરાઉન્ડર.
અને કઈ બોલ્યા વગર બધું જ કામ કરવાનું.
બોલે નહીં.
રાહુલ દાનાભાઈ ચૌહાણ.
આવી જાઓ આનંદભાઈ.
આનંદભાઈ.
આનંદભાઈ આવો.
હા, અરુણને મોકલો.
અરુણ મોકલો ને.
1973માં સાહેબ, 1973માં કે 72?
72માં સાહેબને ક્યારે મળેલા? મોટા.
તમે મોટા 73માં પૂજ્યશ્રી મોટાને 1973માં એમની પ્રથમ મુલાકાત થઈ હતી. ત્યારથી આશ્રમ સાથે સંકળાયેલા છે કે આજે વર્ષોના વર્ષ યુટ્યુબ પર પણ એમનો સત્સંગ હોય છે અને આમ પણ રવિવારે સાંજે પણ અહીંયા સત્સંગ આપે છે. ને ઘણા લોકોને આ માર્ગે, યંગસ્ટર જે નાના બાળકો છે તે લોકોને પણ આ માર્ગે, આધ્યાત્મિક માર્ગે એમણે વાળ્યા છે. એમના થકી ઘણા લોકો આગળ આવ્યા છે.
ડોક્ટર મનસુખભાઈ પટેલ એમનું નામ.
ડૉક્ટર મનસુખભાઈ.
હવે કોઈ
હરદેવભાઈ હિંમતભાઈ ગોહિલ. પ્રવીણભાઈ આવો.
પ્રવીણભાઈ માસ્ટર આશ્રમના ટ્રસ્ટી છે અને આ ઝીણા કાકા છે આમાં ફોટામાં, જે પૂજ્ય મોટાના રાઈટ હેન્ડ હતા, તેમના ગામના જ છે. લવાછા ગામના.
1983થી, 82 83 થી હશે ને, 81.
81 81.
81થી આશ્રમ સાથે સંકળાયેલા છે.
અરુણ કાંઈ ગયો?
ઋત્વિકભાઈ દિનેશભાઈ કંટારિયા.
ના, એ તો આ મારા નવીનભાઈ પટેલ, એ પણ આ ઝીણા કાકાના ગામના જ છે, લવાસાથી. આશ્રમમાં
આશ્રમમાં કોઈ પણ કામ માટે સેવા આપે. દિવાળીમાં જ્યારે આ સ્ટાફ ગેરહાજર હોય ત્યારે પણ પોતે 24 કલાક અહીંયા રહી અને બધી નાની મોટી તમામ સેવા કરે.
આવી જાવ.
હરિઓમ. અરુણ આવી ગયા.
અરુણ વિશે બરાબર તારે સાહેબ બોલવું પડે. ઓલરાઉન્ડર છે.
કાજલબેન, હા, અમારા અરુણભાઈ
કાજલબેન મૂળજીભાઈ માહેર.
માયલા. અરુણ વિશે
આ અરુણભાઈ છે. અરુણભાઈ છેલ્લા 10-12 વર્ષથી આશ્રમમાં 24 કલાક રહી સેવા આપે છે. કામ કરતા કરતા બહુ સરસ ભગવાનના ભજનો ગાતા ગાતા હંમેશા એના મોઢામાં નામ સ્મરણની ધૂન કે કોઈ ભજન લલકારતા લલકારતા જ કામ કરતા હોય, એ એમની ખાસ એક વિશેષ વિશેષતા છે. અને એકદમ પ્રમાણિકતાથી કોઈ પણ પ્રકારની આળસ નહીં, ગમે એટલું તમે અઘરું કામ આપો તો પોઝિટિવિટી કે હા થઈ જશે, અને કર્યા વગર છોડવાનું નહીં, એ એમનો મોટો ગુણ છે.
ઝાડ પરથી કેરી પાડવાનું હોય કે પછી માણસ પાડવાનો, ગમે તે કામ હોય,
કે ગમે એ કાંઈ પ્લમ્બિંગ ઓલરાઉન્ડર. આ બધા છોકરાઓમાં એક વિશેષ વિશેષ શક્તિ ભગવાને મૂકી છે કે જેમની મદદથી આશ્રમ ચાલે છે, કે જે 24 કલાક અહીંયા રહે અને નાની મોટી જે કંઈ આ બધી તમે જોવો છો એ સેવા, ચોખ્ખું રાખવાનું, આ બધી આમની મહેનત છે. હરિઓમ.
અંદર બેઠા છે તે લોકોને પણ સમયસર બધું સેવાઓ પૂરી પાડવાની, તે આ 7 સેવકો પૂરી પાડે છે.
પહોંચાડી દે. સાત સેવકો છે, સાત.
એક ભાઈએ તો આમનું નામ સપ્તર્ષિ પાડ્યું છે,
એનાથી ચાલે.
એનાથી જ ચાલે છે. તો તમે બધા જ અહીંયા એક સાથે ગ્રુપ ફોટોમાં આવી જાઓ, હે ને?
હા, આવી ગયા.
હમ.